સુરતના સૈયદપુરા વાયદા શેરીમાં દાગીના બનાવતા સોનીને ત્યાં કામ કરતો અને પરિવાર સાથે નાગોરીવાડ સારા મંજિલમાં રહેતો મૂળ પશ્ચિમ બંગાળનો કારીગર ચેઇન બનાવવા આપેલું સોનું લઈ ફરાર થઈ ગયો હતો. આ ઘટનામાં પોલીસે આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. મૂળ પશ્ચિમ બંગાળ હુગલી રાજહાટના ભોઆંગાચીનો વતની અને સુરતમાં નાગોરીવાડ કિંગ્સ રેસિડેન્સી ફ્લેટ નંબર પાંચસો એકમાં રહેતો છવ્વીસ વર્ષીય હસન અલી હૈદર અલી શેખ સૈયદપુરા વાયદા શેરી યે જય ગણેશ એપાર્ટમેન્ટના બીજા માળે છેલ્લા અઢી વર્ષથી દાગીના બનાવવાનું કારખાનું ધરાવે છે. તેમને ત્યાં કામ કરતા દસ કારીગરો પૈકી ત્રણ કારીગર હાલ ગામ ગયા છે. તેમના કારીગરો કારખાનામાં જ રહે છે. જ્યારે એક કારીગર સુભાષિષ ભરત હુતેત તેના પરિવાર સાથે સૈયદપુરા નાગોરીવાડ મસ્જિદ પાસે સારા મંજિલના બીજા માળે રૂમ નંબર એકસો ત્રણમાં રહેતો હતો. ચાર દિવસ અગાઉ અરુણ ચેન જ્વેલર્સના માલિક અંજેશભાઈએ સોનાની ચેન બનાવવા માટે આપેલું સોનું ગાળતા તેનું વજન ત્રણસો બેતાલીસ ગ્રામ થયું હતું. હસન અલીએ રૂપિયા અઠ્યાવીસ લાખનું સોનું ગત મંગળવારે સુભાષિષને આપ્યું હતું. આ દરમિયાન ગત સવારે ચેઇન પોલિશ કરવા માટે હસન અલીનો ભાઈ હુસેન કારખાને ગયો હતો. તેને સુભાષિષના ટેબલના ખાનામાં ચેઇન નહીં મળતા તેણે હસન અલીને જાણ કરી હતી. હસન અલીએ સુભાષિષને ફોન કરતા તે બંધ હોય તે ઘરે જઈ તપાસ કરી તો ત્યાં પણ તાળું હતું. આથી હસન અલીએ કારખાને આવી સીસીટીવી ફૂટેજ ચેક કર્યા તો તેમાં સુભાષિષ સોનું ચોરીને લઈ જતો નજરે ચડ્યો હતો. આથી તેમણે તેના વિરુદ્ધ લાલગેટ પોલીસ મથકમાં રૂપિયા એકવીસ લાખના સોનાની ચોરી અંગે ફરિયાદ નોંધાવતા પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે તપાસ શરૂ કરી હતી. આ દરમિયાન પોલીસે મુંબઈની એક હોટેલમાંથી આરોપીની ધરપકડ કરી છે. આરોપીને મજૂરીના હિસાબમાં વિવાદ થતા પોતાની પાસે ઘડામણ માટે આપેલ દાગીના લઈ લેવાનું નક્કી કર્યું હતું. પોલીસે આરોપી સુભાષિષ ભરત હુતેનને ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
તારીખ પંદર પાંચ બે હજાર પચીસના રોજ લાલગેટ પોલીસ સ્ટેશન ખાતે એક નોગર ચોરીનો ગુનો દાખલ કરવામાં આવેલો હતો. ગુનાની વિગત એવી હતી કે અરજદાર જે છે હસન અલી હૈદર અલી શેખ, એનું સોનાનું અને ઘરેણાનું કામ હતું, તો તેના ત્યાંથી બસો ને બેતાળીસ ગ્રામ સોનું, જેની કુલ બજાર કિંમત એકવીસ લાખ રૂપિયા જેવી થાય છે, આટલા સોનું લઈને કોઈ માણસ ફરાર થઈ ગયેલો હતો. આ રીતની ફરિયાદ પોલીસને મળતા પોલીસ તાત્કાલિક હરકતમાં આવી અને સિત્તેર કરતાં વધારે સીસીટીવીના આધારે આઈડેન્ટિફાય કરેલ કે તે તે તેની કંપનીમાં જ કામ કરતા સુભાષિસ ભરત હુતેજ નામનો ઈસમ આર્યુ સોનું લઈને ભાગેલો છે. આ જે આરોપી છે તે આ બસો બેતાળીસ ગ્રામ સોનું લઈને પોતાના મૂળ વતન વેસ્ટ બેંગાલ ખાતે ભાગી રહેલો હોય, પરંતુ પોલીસને આ માહિતી મળતા તાત્કાલિક પોલીસે ગણતરીના કલાકોમાં આરોપીની વિરાર મુંબઈ ખાતેથી ધરપકડ કરેલ છે અને તેના પાસેથી પૂરેપૂરો હંડ્રેડ પર્સન્ટ રિકવરી કરેલ છે.
Bureau report, S twenty four news, Surat.